Eu ઉના તાલુકાના રેવત ગામે ખેડૂતનો અપઘાત ઈસુદાન ગઢવી દ્વારા પરિવારને આર્થિક સહાયની જાહેરાત ઉના તાલુકાના રેવત ગામે એક દુઃખદ બનાવ સામે આવ્યો છે જ્યારે ગફારભાઈ ઉનડ નામના ખેડૂતે પોતાની વાડીમાં ઊંડા કુવામાં સાતી પર પોલ બાંધી આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું હતું ગામ લોકો મુજબ ગફારભાઈ પર મંડળીનો લાખો રૂપિયાનું લેણું હતું અને પાક નિષ્ફળ જતા તેઓ ભારે ડિપ્રેશનમાં હતા આ ઘટનાની જાણ થતાં આજે આપના નેતા ઈસુદાન ગઢવી રેવત ગામે પહોંચી પરિવારજનોને મળ્યા અને તેમની માનસિક આશ્વાસન આપ્યું તેમણે પોતાના એનજીઓ મારફતે રૂપિયા એકાવન હજારની સહાય આપવાની જાહેરાત કરી તે ઉપરાંત મુસ્લિમ સમાજના આગેવાન મુન્નાભાઈ ઉનરઝામા દ્વારા પણ રૂપિયા એક લાખની સહાયની જાહેરાત કરવામાં આવી ગામના અન્ય આગેવાનો દ્વારા પણ ગફારભાઈના પરિવારમાં સહાય આપવાની અપીલ કરવામાં આવી છે આ બનાવે ફરી એકવાર ખેડૂતોને આર્થિક અને માનસિક સ્થિતિ પર પ્રશ્ન ઉભું કર્યું છે સ્થાનિક સ્તરે તંત્ર દ્વારા યોગ્ય વર્તન અને સહાય મળે તેવા પ્રયાસોની જરૂર છે મારું નામ મુનાભાઈ ઉનાડજામ છે ઉના તાલુકા સમસ્ત મુસ્લિમ સમાજની ફરજ બજાવું છું આ રેવત ગામે જે બનાવ બનેલ એ બાબતમાં અમારા કુટુંબીજનો શેર મહંમદભાઈ જે બનાવ બનેલ ત્યારે અમને જાણ કરેલી અમે અમારી ટીમ સાથે ટીઆઈ રાણા સાહેબને પણ જાણ કરી કે ભાઈ એક આવો રેવત બનાવ બની ગયો છે એ બાબતમાં રાણા સાહેબે પ્રશાસન ને મામલતદાર શ્રીને ટીડીઓ સાહેબને જાણ કરેલી અને અમે સ્થળ ઉપર પહોંચ્યા સ્થળ ઉપર પહોંચ્યા પછી જે બે ચાર કલાક પછી જે પાણી કૂવામાં ખાલી કરતા ગફારભાઈ ઉનળજામની ડેઢ બોડી બહાર કાઢવામાં આવી અને બહાર કાઢ્યા પછી ગ્રામજનોની પાસે પૂછવામાં આવ્યું કે ભાઈ આનું કારણ શું તો કારણ બધાય ગ્રામજનોનું કહેવાનું એવું હતું કે ભાઈ ગફાર ભાઈ થોડાક ડિફ્રેશનમાં હતા થોડાક તકલીફમાં હતા કે આ વરસાદ ક મોસમના કારણે જે વરસાદ થયેલો એનો પાક નિષ્ફળ જવાથી કે આવું ગામમાં વાતું કરતા કે હવે શું કરશું પરિસ્થિતિ બહુ ખરાબ છે મારા માથે ત્રણ લાખ બોતેર હજાર જેવું મંડળીનું લેણું છે તો મારે હવે આ પાક નિષ્ફળ ગયો તો હું શું કરીશ એવા આવા ડિપ્રેશનમાં આવી અને આવું સુસાઈડ પગલું ભરી ભર્યું છે એના ભાગરૂપે અમે અમારા કુટુંબીજનો મુસ્લિમ સમાજના આગેવાનો અને બધાય જે સાથે મળી અને અમે એક એવું કહેવા માંગીએ છીએ કે જે આજના દિવસે જે આપણા આપના ઈસુદાનભાઈ ભાઈ ગઢવી પણ જે આ પરિવારની મુલાકાતે આવેલા એમણે પણ પરિવાર રજૂઆત કરી અને એમને જે કઈ સહાય મળે એ માટેની ઉપર અમે રજૂઆત કરશું પણ એમના પરિવાર અને મુસ્લિમ અગ્ર અગ્રણી તરીકે હું પણ એ કહેવા માંગુ છું કે આ ગફારભાઈ જે છે તે મરણ જનાર છે એમના ઉપર અમને કોઈ રાજકીય મુદ્દો ન બને કે રાજકીય મુદ્દો ન બનવો જોઈએ કે જે બનાવ બન્યો છે એ અમે એની એફઆરઆઈ એડી પીઆઈ રાણા સાહેબ શ્રી એસપી સાહેબે અમને સૂચન આપ્યું છે અને અમે સરકાર શ્રીને પણ આ બાબતની રજૂઆત કરવા જવાના છે એટલે આ બાબત થી અમે ઉનાડઝામ છીએ અમારા ઉનાડઝામ અમારા જે જાડેજા જે છે અમે જાડેજા વંશમાં આવીએ છીએ અમે જે અકુભા જાડેજાને વાત કરી છે ભચાઉ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બાપુને ને વાત કરી છે ભૂપેન્દ્રસિંહ સુડાસમા સાહેબને વાત કરી છે એટલે અમારા જે સમાજના જે સરકારશ્રીમાં જે આગેવાનો છે એમને અમે વાત કરી અને સીઆમ સાહેબને પણ અમે એમના પરિવારને લઈને મળવા જવાના છીએ એટલે આ અમે એક સ્પષ્ટા કરીએ છીએ કે અમે કોઈ સરકાર શ્રી નો કે કોઈ મુદ્દો કે કોઈ વિરોધાભાસ અમે કરવા માંગતા નથી અમે માંગણી અમારી એ છે કે સરકાર અમને આમાં સહાય કરે અને એના પરિવારને એનો મોભી ગુમાવ્યો છે તો સરકાર શ્રી સહાય કરે તો એના પરિવારના જે સભ્યો છે એમને મદદ થઈ શકાય કારણ કે એમના બે દીકરીઓના પણ હમણાં ચોમાસા બાદ લગ્ન છે આ લેણું છે

આપઘાત કર્યું હતું ઈશ્વરે કમોસમી વરસાદ થવાથી પાથરાઓ તરતા હતા જોઈ પોતાની લોન પોતાના ઉપર આર્થિક બોજો પોતાની ગાવડી માટે ઘાસચારો એની ચિંતા કરતા કરતા પછી છેલ્લે એમણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે આ ખૂબ જ દુઃખ છે હું સરકાર શ્રી વિનંતી કરું છું વહીવટી છું ને વિનંતી કરું છું કે પરિવાર તો ઉપર વિનંતી ડુંગર તૂટી પડ્યો છે આપણે સૌની જવાબદારી છે સરકારને પણ વિનંતી કરું સરકાર માય બાપ છે સહાય જાહેર કરવી જોઈએ સાથે સાથે હવે સરકાર એવી નીતિ બનાવવાની જરૂર છે કે મારો કોઈ ખેડૂત પગલું ભરવાની જરૂર ન પડે અને એવી નીતિ બની શકે એમ છે અમેરિકા ઇઝરાયલના ખેડૂત ક્યારેય આપઘાત ન કરતા અમેરિકાના ઇઝરાયલના ખેડૂતોને કોઈ એવો ખેડૂત નથી જે ગરીબ હોય એને બંગલો હોય ગાડી હોય વ્યવસ્થા હોય શું કામ કે નીતિ એવી બનાવી છે નિયત બનાવી છે આપણે પણ આ તબક્કે હું સરકારશ્રીને વિનંતી કરું છું કે નિયત પણ આપણે બનાવે સારી કરવી પડશે ખેડૂતોને લઈને આપવાની નિયત કરવી પડશે ખેડૂતોને તમિ વિચાર કરો ઉદ્યોગપતિઓને સોળ લાખ કરોડ માફ થયા છે મારા ખેડૂતોને કદાચ એકવાર માફ થઈ જશે તો એ બીજા પાંચ વર્ષ ટકી જશે પણ આજે અહીંયા આવ્યા છીએ અમને એવી લાગણી થઈ આગેવાન છે અહીંયા મુનાભાઈ એમણે પણ એક લાગણી થઈ એમણે ખેડૂત પરિવારને એક લાખ રૂપિયો જાહેર કર્યો છું એમનો આભાર માનું છું હું પણ મને પણ એવું લાગ્યું પ્રાર્થના ફાઉન્ડેશન માટે એકાવન હજાર રૂપિયો હું શાયદ ફૂલની તો ફૂલની પાંકડી આપવાની જાહેરાત કરું છું સાથે સાથે અમારી ટીમ છે એ પણ એમને પણ વિનંતી કરું છું ફૂલની તો ફૂલની પાંકડી એમના પરિવારને આપશે પરિવારની કોઈ માંગણી નથી પણ પરિવારની સાથે આપણે એક માનવતાની દ્રષ્ટિએ ઉભું રહેવું એ આપણી ફરજ અને એટલા માટે કોઈ રાજકીય કે કોઈ એ મુદ્દો જ નથી અહીંયા માનવતાનો મુદ્દો છે ધોરણે આજે અહીંયા પરિવાર પણ ખૂબ જ ચિંતિત છે ત્યારે એમને કહીએ છીએ ચિંતા નત કરવાની આપણે સૌ એક છીએ આજે નહીં તો કાલે ઈશ્વર આપણું સારું નું સારું કરશે તો હું વિનંતી કરીશ બધાને કે તમે પણ ગુજરાતના નાગરિકો પણ ફૂલ તો ફૂલ ની આપવાની પ્રયાસ કરજો જેથી કરીને આવા પરિવારને એક મોબ મળી રહે અને હું બધા ખેડૂતોને ફરીથી વિનંતી કરું છું મજૂરોને વિનંતી કરું છું શ્રમિકોને વિનંતી કરું છું કોઈ આવું પગલું ભરવાની જરૂર નથી કોઈ ભરતા નહીં સાહેબ તમારી તમામ ચિંતા અમારી જવાબદારી છે આજે નહીં તો કાલે આજે નહીં તો કાલે હું તમને ખાતરી આપું છું કે એ જ ખેડૂત મારો એ ગુજરાતનો સૌથી સમૃદ્ધ ખેડૂત હશે પણ એક વખત ધીરજ રાખજો આવા પગલા ન ભરતા આ ધરતીમાં તમારે મારે જીવવું ખૂબ જરૂર છે